શિનોર તાલુકાના સાધલી ગામે ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે ગ્રામજનો અને પંચાયતના પાંચ સદસ્યો દ્વારા સાધલી બસ સ્ટેશન પર ધરણા પ્રદર્શન યોજાયું હતું. એકતાનગર, સહયોગ પાર્ક અને નકુમવાડાના રહીશો ઉપરાંત સ્થાનિક રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. તેમનો આક્ષેપ છે કે ગ્રામ પંચાયત વિકાસના કામોમાં નિષ્ફળ રહી છે, તો બીજી તરફ ડેપ્યુટી સરપંચે આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા છે. સ્થળ પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
પંચાયતના જે પંચાયત પર આરોપ લાગ્યા છે, ભ્રષ્ટાચારના આરોપ પંચાયત પર લાગ્યા છે, તે તદ્દન ખોટા છે અને પાયા વિહોણા છે. પંચાયતમાં જે સભ્ય છે એ લોકો જ આ વિરુદ્ધમાં નીકળી ગયા છે અને એ લોકો પણ જાણે છે કે પંચાયતે કોઈ ભ્રષ્ટાચાર કર્યો નથી, પણ એક સાધલીને બદનામ કરવાની વાત છે અને સાધલીમાં વાતાવરણને તંગ બનાવવાની વાત છે. આ લોકોની બાર લાખની ઉચાપત થઈ છે એ એમની સાચી વાત છે, પણ એ સરપંચનો કોઈ અંદર હાથ નથી અને એ તલાટીએ ટોટલી કરેલું છે અને એ સભ્ય તરીકે એ લોકો પણ જાણે છે અને એની કાર્યવાહી બિલકુલ સચોટ રીતે ચાલુ છે.
મારી વારંવાર સરકારને અને પંચાયતને અપીલ હોય છે વિકાસના કામોને લઈને. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ તો અમારા કામને ખાલી રાજકીય કિન્નાખોરી રાખીને સાઈડમાં કરીને અમારા કામો મંજૂર કરવામાં આવતા નથી અને મંજૂર થાય છે તો એને લેટ કરીને એની મુદત પૂરી થઈ જવા દે છે, જેથી કરીને કેન્સલ થાય. આવા અવનવા પેતરા કરીને માત્ર ને માત્ર અમને હેરાન કરવામાં આવે છે અને એવું સાબિત કરવામાં આવે છે કે તમે અમને મત નહીં આપો, અમારા વિરુદ્ધમાં મત આપશો તો અમે તમારા કામ નહીં કરીએ.
શિનોરથી Mehul Patel, B one news, Vadodara.